નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે મંત્ર જાપ ક્યારે કરવો, કેવી રીતે કરવો અને કયા નિયમોનું પાલન કરવું જેથી મંત્ર જાપ એટલે કે માળા ફેરવવાનું પૂરેપૂરું પુણ્ય મળે અને જો ખોટી રીતે જાપ કરવામાં આવે તો દુષ્પરિણામ પણ ભોગવવા પડે છે. તો વિડીયોને અંત સુધી જુઓ. તો ચાલો શરૂઆત કરીએ. તેમાં સૌથી પહેલાં જાણીએ કે મંત્ર જાપ ક્યારે કરવો. શાસ્ત્રો અનુસાર સવારના ચારથી છ વચ્ચેનો સમય મંત્ર જાપ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે વાતાવરણ શુદ્ધ અને શાંત હોય છે, જે મનની એકાગ્રતા વધારે છે. પણ જો તમે સવારે ન કરી શકો તો સાંજનો સમય, ખાસ કરીને સૂર્યાસ્તનો સમય પણ યોગ્ય છે. એ ઉપરાંત શુભ દિવસો જેમ કે એકાદશી, પૂર્ણિમા, અમાસ કે તમારા ઈષ્ટદેવના વિશેષ દિવસોમાં જાપ કરવાથી વધુ ફળ મળે છે. યાદ રાખો, નિયમિતતા ખૂબ જરૂરી છે. દરરોજ થોડો સમય કાઢીને જો તમે જાપ કરો તો તેની અસર ઝડપથી જોવા મળશે. હવે આપણે જાણીએ મંત્ર જાપની સાચી વિધિ. જો તમે આ વિધિ પ્રમાણે જાપ કરશો તો જાપની અસર વધુ શક્તિશાળી બનશે. જાપ શરૂ કરતા પહેલા સ્નાન કરીને શરીર અને મન શુદ્ધ કરો. મનને શુદ્ધ કરવું એટલે મનમાં કોઈ પણ ખરાબ વિચાર ન આવવા જોઈએ. મન ભક્તિમય હોવું જોઈએ, નકામા વિચાર ન આવવા જોઈએ. એ ઉપરાંત સ્વચ્છ કપડાં પહેરો, શાંત અને સ્વચ્છ જગ્યા પસંદ કરો, જેમ કે પૂજા ઘર કે શાંત ખૂણો પસંદ કરો અને બેસવા માટે કુશનું આસન, ઊનનું ધાબળું કે સુતરાઉ કાપડનો ઉપયોગ કરો. એકસો આઠ મણકાની માળાનો ઉપયોગ કરો. રુદ્રાક્ષ, તુલસી કે ચંદનની માળા શ્રેષ્ઠ છે અને મંત્રનું ઉચ્ચારણ સ્પષ્ટ અને શુદ્ધ હોવું જોઈએ. શક્ય હોય તો ગુરુ પાસેથી મંત્રની દીક્ષા લો. જાપ દરમિયાન તમારું મન એકાગ્ર રાખો, તમારા ઈષ્ટદેવનું ધ્યાન કરો અને મંત્રના અર્થને હૃદયથી અનુભવો. મંત્ર જાપ દરમિયાન કેટલાક નિયમોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જાપ કરતી વખતે ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મુખ રાખવું શ્રેષ્ઠ ગણાય છે. આ દિશાઓ આધ્યાત્મિક શાંતિ અને ઉર્જા આપે છે, જેના કારણે જાપ વધુ ફળદાયી બને છે.
અને મિત્રો, માળામાં મેરુ કહેવાતો એક વિશિષ્ટ મોટો મણકો હોય છે, જે ગુરુનું પ્રતીક છે. જ્યારે એક માળા પૂરી થાય ત્યારે સીધા આગળ જવાને બદલે પાછી દિશામાં ફરી જાપ ચાલુ કરો. મેરુ મણકાને ક્યારેય પાર ન કરવો જોઈએ. જાપ દરમિયાન વચ્ચે બોલવું કે ઉઠવું નહીં અને એકાગ્રતા પણ જાળવવી જોઈએ. માળાને જમીન પર ન મૂકો, હંમેશા સ્વચ્છ કાપડ પર રાખો. મંત્રનો જાપ ગુપ્ત રીતે કરો, બીજાને સંભળાય એવું ન હોવું જોઈએ. જાપની સંખ્યા નક્કી કરો, જેમ કે એકસો આઠ વાર કે એક હજાર આઠ વાર, અને એનું પાલન કરો. જો ભૂલ થાય તો ઈષ્ટદેવને પ્રાર્થના કરીને ફરી શરૂ કરો. આ નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી તમારો જાપ વધુ ફળદાયી બનશે. તો મિત્રો, આ હતી મંત્ર જાપની સાચી વિધિ અને નિયમો. આ નિયમોનું પાલન કરીને તમે તમારા જીવનમાં શાંતિ અને આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ કરી શકશો. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારો અનુભવ કમેન્ટમાં શેર કરો. ફરી મળીશું એક નવા આધ્યાત્મિક વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર.